મારું નામ વિનુષભાઈ અલીભાઈ છે મારા ઘરના ડોક્ટર એને ઉમેદવારી કહી દીધું અમારા ગામનું મત એકવીસો છે એમાં સાડા પાંચસો મતે જીતું એમાં પંદરસો મત હિન્દુ સમાજના છે

અમારી ભાજપની પેનલમાંથી અમે તેને ઉભા રાખેલા હતા અને જંગી લીટથી સાડા પાંચસોની લીટે જીતા થઈ અમે ગામમાં ગામ લોકોનો હિન્દુ સમાજ મુસ્લિમ સમાજ તથા સર્વ સમાજ અઢારે અઢાર વડાનો અમે આભાર માની છીએ કે જે અમને જંગી લીટથી જીતાડ્યા અમે ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માની અમારા ગામમાં સીસીટીવી કેમેરા સ્ટ્રીટ લાઇટ ભૂગભ ગટર અને ખેતીવાડીના ખેડૂતોને જવા માટે જે તકલીફ પડતી હોય ત્યાં પહોંચવે અને રસ્તા પૂળા કરી આપશું જંગલ કટિંગ કરી આપશું અને આયુષ્યમાન કાર્ડ કે કોઈને કૂપન બંધ થઈ ગયો તો કૂપન ચાલુ કરાવી દેસું આધાર કાર્ડ લિંક કરવાના હોય આધાર કાર્ડ નવા કાઢવાના હોય કે કોઈપણ જાતનું સરકારી કોઈ પણ દસ્તાવેજના કામ હોય એ અમે અમારી પંચાયતે કરી આપીશું હા અમારે પેટા ચૂંટણી હતી અમારા સરપંચ અગાઉ સસ્પેન્ડ થયેલા અને અમારા પેટા